ગાંધીનગર કરાઈમાં આવેલી પોલીસ એકેડેમી ખાતે DGP બેડમિન્ટન ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી. આ ટુર્નામેન્ટ 29 ડિસેમ્બર સુધી ચાલશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ઉપસ્થિત પોલીસ કર્મી ખેલાડીઓને પ્રોત્સાહિત કરતા કહ્યું કે તણાવને દૂર કરવાનો કોઈ વિકલ્પ હોય તો તે યોગ અને સ્પોર્ટ્સ છે. ગાંધીનગરના કરાઈમાં ડીજીપી બેડમિન્ટન ટુર્નામેન્ટ શરૂ થઈ છે. 29 ડિસેમ્બર સુધી આ બેડમિન્ટન ટુર્નામેન્ટ ચાલશે. કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હર્ષ સંઘવીએ ખેલાડી પોલીસ કર્મીઓને પ્રોત્સાહિત કર્યા હતા. તેમણે આ કાર્યક્રમમાં આયોજનને બિરદાવ્યું હતું. હર્ષ સંઘવીએ કહ્યું કે પોલીસની ડ્યુટી દરમિયાન તણાવ હોય છે અને આ તણાવને દૂર કરવા માટે જો કોઈ વિકલ્પ હોય તો તે યોગ અને સ્પોર્ટ્સ છે. સ્પોર્ટ્સ એ તણાવ, ચિંતા દૂર કરવા તથા માનસિક શાંતિ મેળવવા માટે પણ જરૂરી છે. બેડમિન્ટનની રમતમાં રાષ્ટ્રીય લેવલે હજુ વધુ મેડલ મેળવીશું તેવી આશા પણ તેમણે કહ્યું. તેમણે કહ્યું કે આગામી સમયમાં એસઆરપી સેન્ટરમાં વધુ સ્પોર્ટ્સ સુવિધા ઊભી કરવામાં આવશે. આ કાર્યક્રમમાં હાજર ડીજીપી વિકાસ સહાયે કહ્યું કે ખોખો, કબડ્ડી અને ટેનિસ જેવી રમતોમાં રાષ્ટ્રીય લેવલે જેમણે ભાગ લીધો છે તેવા રમતવીરો પોલીસમાં જોડાય છે. ઓલ india પોલીસ બેડમિન્ટન સ્પર્ધા ગયા વર્ષે ચંદીગઢમાં યોજાઈ હતી, જેમાં ઇનામ પણ મળ્યા હતા.
gujarat પોલીસ દ્વારા gujarat પોલીસના સૌ જવાનોને રમતગમત જોડે જોડી રાખવા માટે, એમની સ્વાસ્થ્યની ચિંતા, જે પ્રકારે પોલીસનું રોજિંદુ કામગીરી હોય છે, જે પ્રકારે અનિયમિતતા એમની ડ્યુટીની અંદર ઘણી હોય છે, જેના કારણે સ્વાસ્થ્યમાં ક્યાંક ને ક્યાંક અસર આવતી હોય, એની સામે gujarat પોલીસ દ્વારા સૌ જવાનોને યોગા અને રમતગમત જોડે જોડવાનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આજે તેના જ ભાગરૂપે રાજ્યના પોલીસ વિભાગ દ્વારા ડીજીપી બેડમિન્ટન ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી છે. આ રાજ્યકક્ષાની ટુર્નામેન્ટ છે. ખૂબ મોટી સંખ્યામાં પોલીસના જવાનોએ આમાં ભાગ લીધો છે અને આના થકી આવનારા દિવસોમાં gujarat પોલીસને અને રાજ્યને સારા પ્લેયર્સ જરૂરથી મળશે તેવું મારું 100% માનવું.